હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મેથીના ગોટા સાથે ખાવાની મજા પડી જાય તેવી એકદમ સરસ ખાટી મીઠી કઢીની રેસીપી. તો આ કઢી બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. તમે આ કઢી ગોટા સાથે ખાશો તો ગોટાનો ટેસ્ટ સો ગણો વધી જશે, એટલી ટેસ્ટી લાગશે. તો ચાલો બનાવીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. તો હવે સૌથી પહેલાં તો આપણે કઢી બનાવવા માટે બાઉલમાં ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. તો આજે આ કઢી બનાવવામાં આપણે છાશનો ઉપયોગ બિલકુલ પણ નહીં કરીએ, ફક્ત ચણાના લોટ અને પાણીમાંથી જ આપણે આ છાશ બનાવીશું. તો અહીંયા મેં એક કપ જેટલું પાણી લઈ લીધું છે. તો પહેલાં થોડુંક પાણી ઉમેરીને ચણાના લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે તેમાં બિલકુલ પણ ગાંઠા નહીં રહે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે ચણાના લોટને મિક્સ કરી લીધું છે અને બિલકુલ પણ ગાંઠા નથી. તો હવે આપણે જે એક કપ પાણી લીધું હતું તે બધું જ ઉમેરી દઈશું અને ફરીથી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં ફરીથી એક કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરી દઈશું. તો અહીંયા ટોટલી મેં વન ફોર્થ કપ જેટલા ચણાના લોટની સામે બે કપ જેટલું પાણી લીધું છે. તો આ કઢી બનાવવામાં આપણે બેટર આ જ રીતનું એકદમ પાતળું જ રાખવાનું છે, તો પણ એકદમ ઝડપથી આપણી કઢી સરસ ઘાટી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ પાતળું બેટર બનાવી લીધું છે. તો હવે આપણે કઢી બનાવીશું. તો તેના માટે કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું. રાઈ એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું. જીરાનો હલકો કલર બદલાવા દઈશું. જીરાનો કલર બદલાઈ જાય એટલે તેમાં બે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હળદર ઉમેરીશું અને હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે લાઇટ યલો કલરની કઢી બનાવવાની છે, એટલે હળદર વધારે ના પડી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો કઢીનો ટેસ્ટ જરાય પણ સારો નહીં લાગે. હવે આપણે જે બેટર બનાવેલું તે બધું જ બેટર ઉમેરી દઈશું અને હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીને આપણે કઢીને એક મિનિટ જેવું હલાવીશું. એક મિનિટ જેવું થઈ જાય એટલે હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને હવે તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું.
સાથે જ આપણી કઢીને ખાટી મીઠી બનાવવા માટે તેમાં અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો અહીંયા મારું લીંબુ મોટું છે એટલે મેં અડધું લીધું છે, પણ જો તમે નાનું લીંબુ લો તો એક આખા લીંબુનો રસ તમારે નીચોવી દેવાનો. આ કઢીમાં મીઠું, ખાંડ અને લીંબુનું પ્રમાણ થોડુંક ચડિયાતું હોય છે, તો તમે થોડુંક ચડિયાતું રાખશો તો જ આ કઢી ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે કઢીને મિક્સ કરી લઈશું અને ત્યાર પછી કઢીમાં એક ઉભરો આવવા દઈશું. એટલે આપણે લીંબુ નીચોવેલું હોવાના લીધે ફક્ત બે જ મિનિટમાં આપણી કઢી એકદમ સરસ ઘાટી થઈ જશે. તો અહીંયા તમે બે મિનિટ પછી જોઈ શકો છો આપણી કઢીમાં આ રીતનો એક ઉભરો આવવા લાગ્યો છે. તો હવે તરત જ આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણી કઢી એકદમ સરસ ઘાટી બનીને તૈયાર થઈ છે. તો તમે આ રીતે કઢી બનાવશો તો ગોટા સાથે ખાવાની બહુ જ મજા આવશે અને ફક્ત પાંચ જ મિનિટમાં આ કઢી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો હવે આ ગરમા ગરમ કઢીને આપણે સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે કઢીની રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર મેથીના ગોટા સાથે આ રીતે કઢી જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગશે અને એકદમ ઓછા સમયમાં બની પણ જાય છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you for watching.